અત્યારે હું રિવરફ્રન્ટ પર છું અને અહીંયા સ્વાગત થઈ રહ્યું છે શ્રી માતા ભદ્રકાળી માતાજીની જે નગરયાત્રા નીકળી છે એનું. આપ સૌથી પહેલાં અહીંયા જોઈ શકો છો, બહુ જ ભવ્ય નગરયાત્રા માતાજીની અને અહીંયા રથયાત્રા જેવું જ અહીંયા એક માહોલ સર્જાયો છે. અને આ ફર્સ્ટ ટાઈમ છે, પહેલી વખત છે 614 વર્ષ પછી. હવે તમને દર વર્ષે આ જ તારીખે જ્યારે અમદાવાદનો સ્થાપના દિવસ હોય છે એ દિવસે આ રીતે ભવ્ય રથયાત્રાનું આયોજન થશે અને બહુ જ અલૌકિક દર્શન પણ થશે માતાજીના. આ વખતે માતાજીના દર્શન આપણને ધીરે ધીરે થશે. આ જેમ જેમ આગળ નગરયાત્રા જે છે એ પસાર થશે એમ એમ માતાજીની આપણને દર્શન થશે આગળની તરફ. અત્યારે જોઈ શકો છો અહીંયા ગાડી ઢોલ નગારા સાથે. તો જોઈ લો અહીંયા ગાડી શંકર ભગવાનનું રૂપ લઈને અને ઘણા બધા આમની જોડે સેલ્ફી પણ પડાવે છે, જોઈ શકો છો. અને ખૂબ અનેરો આનંદ છે આ જે નગરયાત્રા નીકળી છે માતાજીની એનો, જોઈ શકો છો છેક સુધી. આની અંદર અનેક વાહનો જોડાયા છે. જેમ રથયાત્રા જે જગન્નાથની નીકળે છે અમદાવાદમાં, એના જેમ જ અહીંયા ગાડી માતાજીની જે આ નગરયાત્રા નીકળી છે એનું અલૌકિક દ્રશ્ય આપ જોઈ શકો છો. ખૂબ જ એવો સારો બંદોબસ્ત છે પોલીસ પ્રશાસન તરફથી. અને ધીરે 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 કરીને માતાજીનું મુખ્ય મંદિર જે છે લાલ દરવાજામાં, જે લાલ દરવાજામાં એ જગ્યાએ આ રથયાત્રા જે છે, આ નગરયાત્રા જે છે એ ત્યાં જઈને એનો પૂર્ણ વિરામ થશે. અને એના પછી માતાજીની જે ચરમ પાદુકા છે એ આપ જોઈ શકો છો, બહુ જ ભવ્ય સ્વાગત. અને આપ સામે જોઈ રહ્યા છો માતાજીની સવારી. ખૂબ જ અલૌકિક છે દર્શન માતાજીના. અને અહીંયા ગાડી સિક્યોરિટી આપ જોઈ શકો છો. અને અત્યારે હું છું ભદ્રકાળી માતાજીના મુખ્ય મંદિર પર અને અહીંયાથી આપ દર્શન કરી રહ્યા છો મા ભદ્રકાળી માતાજીના. બહુ જ અલૌકિક દર્શન છે અને આજે મંદિરનો જે શણગાર છે ને એ અલૌકિક રીતે કરવામાં આવે છે.
આપ જોઈ શકો છો નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીનું મંદિર બહારથી આ રીતે સજાવવામાં આવ્યું છે માતાજીનું મંદિર, અને ખૂબ જ ભક્તો અહીંયા દર્શન માટે આવ્યા છે. અને જે નગરયાત્રા જે છે એ પાછી જ્યારે આવે છે, જો અત્યારે સ્વાગત થઈ રહ્યું છે નગરયાત્રાનું. અને અહીંયા આગળ અને ઘણા બધા કરતબો અહીંયા જે શરૂઆતમાં આપણે જોયા હતા એ જ અહીંયા આગળ પાછા નગરયાત્રા પૂરી કરીને બધા માઈ ભક્તો જે છે એ માતાજીના મુખ્ય મંદિર જે છે ત્યાં આવી ગયા છે. અને બહુ જ અલૌકિક આ યાત્રાનું આયોજન થયું છે અને આવું જ આયોજન હર વર્ષે થાય એવી આપણે મનોકામના રાખીએ છીએ. અને હર વર્ષે ભવ્યથી અતિભવ્ય આ નગરયાત્રા નીકળે માતાજીની એવી આપણે આશા રાખીએ છીએ. સામેની તરફ જે છે માતાજીનો થાપો છે, આપ સૌ જાણો છો. અને આજે ખૂબ જ અલગ આનંદ છે, કારણ કે શિવરાત્રિ છે અને આ 26મી જે ફેબ્રુઆરી છે એ દિવસે અમદાવાદનો સ્થાપના દિવસ પણ છે, એટલે અલૌકિક રીતે દર્શન થયા છે. હવે.